મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
આજનું આ વિડિયો ખાસ કરીને આપની ખાસ માંગ પર આધારિત છે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી 20 મે 1925નો મહિનો કેટલીક રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, આ ખાસ સમયમાં 6 રાશિઓ પર માતા લક્ષ્મીની એવી અનંત કૃપા વરસવાની છે કે તેઓ કરોડપતિ પણ બની શકે છે. મે 2025માં બનતા મહાલક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગ આ 6 રાશિના જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિ લાવનારા છે. આ જાતકોના જીવનમાંથી દુઃખ કષ્ટો દૂર થશે અને ખુશીઓની વર્ષા થશે. માતા લક્ષ્મી સ્વયં તેમના ઘરમાં આવકાર કરશે અને તેમનું નસીબ બદલશે. તેથી મિત્રો, આ વિડિયોને અંત સુધી ચોક્કસ જોવું, કારણ કે આ માહિતી આ તમામ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો હવે શરૂ કરીએ અને જાણીએ કે કઈ છે તે સૌભાગ્યશાળી રાશિઓ જેના પર મે મહિનામાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે અને જેને કરોડપતિ બનવાના યોગ છે. પણ તેના પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જે સાચા શ્રદ્ધાળુ મિત્રો છે તેઓ હવે તરત આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ આપના જીવનમાં પણ આવી શકે. અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને તત્કાળ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો આપ સુધી સમયસર પહોંચતા રહે. વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમનું નસીબ મે 2025માં ચમકવાનું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે રાશિઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આવનારા સમયમાં શું ઘટી શકે છે. ગ્રહો નક્ષત્રોની સ્થિતિમાં થનારા ફેરફારની સીધી અસર આપણી રાશિ પર થાય છે. જ્યારે ગ્રહોની દશા અનુકૂળ હોય ત્યારે જીવન સુખમય બને છે અને જ્યારે દશા વિપરીત હોય ત્યારે જીવનમાં પરેશાનીઓ આવે છે. હવે જો વાત કરીએ 20 મે 1925ની, તો આ મહિને કેટલાક વિશેષ શુભ યોગ બનવાના છે, જેના કારણે 12 રાશિઓમાંથી 6 રાશિઓના નસીબમાં મોટો પરિવર્તન થવાનો છે. આ 6 રાશિઓ પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસશે અને તેઓ આર્થિક રીતે મજબૂત બનીને કરોડપતિ સુધી પહોંચી શકે છે. એવું કહેવું ખોટું નહીં હોય કે આ 6 રાશિઓ ધન સંપત્તિથી ભરપૂર થવાના છે.
તેમના પર માતા લક્ષ્મીની વિશેષ દૃષ્ટિ રહેશે અને તેઓ અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ 6 રાશિઓને મે મહિનામાં પોતાના નસીબનો પૂરો સાથ મળવાનો છે અને તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. ચાલો હવે જાણીએ કે કઈ છે તે 6 વિશેષ રાશિઓ કે જેમના જીવનમાં માતા લક્ષ્મીજીની કૃપાથી અસીમ ધન, સુખ અને સમૃદ્ધિ આવી રહી છે. આ રાશિઓ કરોડપતિ બનવાના છે અને હવે તેમનું ભાગ્ય કોઈ રોકી શકતું નથી. તો મિત્રો, હવે આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં પહેલી રાશિ આવે છે. તુલા રાશિના જાતકો માટે મેનો મહિનો માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદથી ભરેલો રહેશે. આ સમય દરમિયાન તમને દરેક દિશામાંથી ખુશી અને ધનલાભના અવસર મળશે. તુલા રાશિના લોકો, તમને દરેક બાજુથી આર્થિક લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. તમારું જીવન આગળની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને નવા વાહન કે ઘર ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમને તેમના પ્રેમમાં સફળતા મળશે. મેનો સમય તમારી ઈચ્છિત સફળતા અને સંતોષ લઈને આવશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા સપના સાકાર થઈ શકે છે. તમે અનુભવશો કે આ સમય તમારા જીવનમાં આનંદની વર્ષા લઈને આવ્યો છે. આ બહુ જ શુભ સમય છે. તેનો પૂરતો લાભ લો અને કોઈ પણ સારો અવસર ગુમાવશો નહીં. હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે. કુંભ રાશિના જાતકો માટે મેનો મહિનો ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કેમ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા આ સમયગાળા દરમિયાન તમારા પર રહેશે. આ શુભ સમયમાં તમને વિદેશ જવાનો સોનેરી અવસર મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખતા હોવ તો હવે એ ઈચ્છા પૂરી થવાની શક્યતા છે. સાથે જ જો તમે કોર્ટ કચેરી જેવા કાનૂની મામલાઓમાં ફસાયેલા હોવ તો તેમાં પણ સફળતા મળવાની શક્યતાઓ વધુ છે. આ સમયગાળામાં તમારા જીવનમાં ધાર્મિક કાર્યોમાં રસ વધશે અને મન ભક્તિમાં લાગી જશે. અચાનક ધન પ્રાપ્તિના પણ જોરદાર યોગ છે, જે માતા લક્ષ્મીજીની કૃપાથી શક્ય બનશે. આર્થિક લાભના અવસર દરેક તરફથી તમારા માટે બની રહ્યા છે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ આ સમયે સારું રહેશે અને કાર્ય સંબંધિત જે પણ મુસાફરીઓ થશે તેમાં સફળતા મળશે. ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલીનું વાતાવરણ રહેશે. જો તમે પોતાનું સપનાનું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ આ મહિને સાકાર થવાની શક્યતા છે, કારણ કે સારા યોગો નિર્માણ પામે છે.
કુંભ રાશિના લોકો માટે મેનો મહિનો માતા લક્ષ્મીજીની કૃપાથી ખૂબ જ લાભદાયક અને ફળદાયક રહેશે. આ સમયનો પૂરો લાભ લો અને કોઈ પણ સારો અવસર તમારા હાથમાંથી ચૂકી ન જવા દો. હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે. કન્યા રાશિના મિત્રોએ જાણવું જોઈએ કે મે મહિનામાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ સમય દરમિયાન લક્ષ્મી માતાને તમારી પર ખૂબ પ્રસન્નતા છે અને તેમના આશીર્વાદ દ્રષ્ટિથી તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમને ધનથી સંબંધિત અનેક નવા અવસરો મળશે, જેના લીધે તમારું આર્થિક સ્તર મજબૂત બનશે. બધા તરફથી ધનની આવકની શક્યતાઓ બની રહી છે. આ મહિનામાં નવું વાહન ખરીદવાના પણ યોગ છે. એ કહી શકાય કે સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને હવે આર્થિક તંગી જેવી સમસ્યાઓ દૂર થતી જશે. ખૂબ ધન પ્રાપ્ત થવાના સંકેત મળી રહ્યા છે. પ્રેમજીવનની વાત કરીએ તો જેમને પ્રેમ છે તેમને સંબંધોમાં સફળતા મળશે. મેનો મહિનો તમારા માટે લક્ષ્મી માતાના આશીર્વાદથી ખૂબ લાભદાયક સાબિત થશે. કન્યા રાશિવાળા લોકો માટે આ મહિનો ખાસ અવસર લઈને આવ્યો છે. સમયનો યોગ્ય ઉપયોગ કરો અને તેને વેડફશો નહીં. હવે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે. મેષ રાશિ માટે મેનો મહિનો ખૂબ જ શુભ કહી શકાય, કારણ કે આ સમય દરમિયાન માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમારા જીવનમાં દરેક દિશાથી ખુશીઓ આવવાની છે. ધનની વૃદ્ધિના જબરદસ્ત યોગ છે. આજ સુધી જે સમસ્યાઓ તમને પરેશાન કરતી હતી, હવે તે શાંત થવા જઈ રહી છે. કુટુંબમાં આનંદનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. વેપારીઓને વેપારમાં ઘણો નફો મળશે અને નોકરી કરનારા લોકોને પણ આ મહિનો ખાસ સાબિત થશે. પ્રમોશન કે પગારમાં વધારો જેવી ખુશખબરી મળી શકે છે. છેલ્લે, તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તેમાં સફળતા તમને મળશે. મેષ રાશિવાળાઓ માટે મેનો મહિનો લક્ષ્મી માતાની કૃપાથી ખૂબ જ શુભ સાબિત થનાર છે. હવે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે. સિંહ રાશિવાળાઓ માટે મેનો મહિનો ખૂબ જ શુભ અવસર લઈને આવ્યો છે, કારણ કે લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમારા પર બની છે.
આ મહિનામાં તમને જીવનના અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહેશે. અભ્યાસમાં મન લાગશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તમારી કારકિર્દીમાં પણ સકારાત્મક ફેરફાર આવશે. નોકરીમાં પ્રમોશન કે પગારમાં વધારો જેવી ખુશખબરી મળી શકે છે. વ્યવસાયમાં પણ નફો થશે અને તમારું કાર્યક્ષેત્ર સતત પ્રગતિ કરશે. સંતાન સુખથી જોડાયેલા યોગ પણ બની રહ્યા છે. જેમને સંતાનની ઈચ્છા છે તેમને શુભ સમાચાર મળી શકે છે. તમારા ઘરમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. સિંહ રાશિવાળાઓ, આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો, કારણ કે હવે નસીબ તમારા સાથે છે. હવે આ યાદીમાં છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે. કર્ક રાશિના જાતકો માટે મેનો મહિનો માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા લઈને આવી રહ્યો છે. જે લોકોએ હજી સુધી દુઃખ, મુશ્કેલીઓ અને સમસ્યાઓનો સામનો કર્યો છે, હવે એ બધાનો અંત આવવાનો છે. મિલકત સંબંધિત મામલાઓમાં પણ તમને મોટો ફાયદો થવાનો છે અને દરેક અવરોધ દૂર થવાની શક્યતાઓ છે. જો તમે દેવામાં ફસાયેલા હોવ તો આ મહિને તમારે દેવામાંથી મુક્તિ મળશે. જેઓ સદ્ભાવના અને બીજાની ભલાઈ માટે કામ કરે છે તેમને શુભ પરિણામો મળશે અને લક્ષ્મી માતાની અનંત કૃપા વરસશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાના યોગ છે. ઘર પરિવારમાં ખુશહાલીની વાતાવરણ રહેશે. જો તમે નોકરી કરો છો તો નોકરી સ્થળે પણ કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેમ કે પ્રમોશન કે પગારમાં વધારો. આ આખો મહિનો ખુશીઓથી ભરેલું અને આર્થિક રીતે મજબૂત બનાવનારું સાબિત થઈ શકે છે. એવું કહેવું ખોટું નહીં હોય કે કર્ક રાશિ માટે મેનો મહિનો ખૂબ જ શુભ, સમૃદ્ધિભર્યો અને ભાગ્યશાળી થનાર છે. તો મિત્રો, આ હતી એ 6 ભાગ્યશાળી રાશિઓ: કન્યા, મેષ, સિંહ, કુંભ, કર્ક અને તુલા. આ 6 રાશિઓ માટે મેનો મહિનો માતા લક્ષ્મીજીની કૃપાથી અપાર ધન, સફળતા અને સૌભાગ્ય લઈને આવી રહ્યો છે. આ તમામ લોકોને આ મહિને કરોડો રૂપિયાનું ધનલાભ થવાની શક્યતા છે, કારણ કે ધનપ્રાપ્તિના વિશેષ યોગ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બની રહ્યા છે. એટલે જો તમે આ રાશિઓમાં આવો છો તો અવસરને હાથમાંથી ન જવા દો અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો. માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પર બની રહેશે. જો તમે સાચા મનથી તેમની ભક્તિ કરો છો તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. જય માતા લક્ષ્મી.